ટાઈમે તમારે પેલા જાગી છે, અમે કઈ કીધું
હું જઈશ એટલે હુઈ જાય એમ. એ હમણાં હુઈ જાય, હું જાઉં પછી.
પૂછડું.
હમ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો કે મજામાં છે ને? આપણે મજામાં છીએ. આજના અમારા વ્લોગમાં તમારું બધાનું બહુ બહુ ને બહુ સ્વાગત છે. એને બસ ચકા ચકા શીરા બે ગઈ છે. એને આપણું ઢીંગું રેડી થઈ ગયું છે. ઢીંગુ મેરી જો મારા હુતા છે. એને આપણો ઠેલો પીળો છે, રેડી કરવાનો છે. આજ આપણે હારેડો ખાવા બે ગઈ છે અને ખાવા બેવા દીધી છે. આપણે કઈ બહુ ઉતાવળ નથી રાખી, ભલે કીધું હારે ખાઈ લેતી.
હમ આપણે જાય નહીં, આપણે ફોનમાં એમ કરવા પીછા આવી ને.
હમ.
गजब बेइज्जती है।
ફેમિલી, હાલો અત્યારે નાસ્તો કરી લઈએ. હાલો બધા નાસ્તો કરવા અને વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો, મજા આવશે. હાલો હાલો નાસ્તો કરી લઈએ. ફેમિલી, આપણું ટિફિન બિફિન થઈ ગયું છે તૈયાર અને ઢીંગુબેન કે જાગ્યા નથી જે આજે પૈસા નથી આપવાના.
સાટી આવવા મળી, કોક કોક સાટી આવે, કોક કોક
હે તો કોક કોક છાંટા કરે છે, નથી આવતો કદલ, તારી વાત ખોટી છે. તો ફેમિલી,
એમ કોક કોક થી કીધું, કોક કોક સાટા આવે.
કાલે તો કાલે તું જાગરણ ને આપણે કઈ બહુ મોડે સુધી જાગ્યા નતા, ખાલી સાડા ત્રણ સુધી જાગ્યા હતા. ત્યાં હુતી છે ને આપણે તો જાગવું પડે, કામે જવાનું એટલે. આ હમણાં હું જઈશ એટલે હુઈ જાય એમ.
ટાઈમે તમારે પેલા જાગી છે, અમે કઈ કીધું
એ હમણાં હુઈ જાય, હું જાઉં પછી.
પૂછડું.
હમ. હાલો ફેમિલી, જાવા દે કામે.
ટમાટર બડે મજેદાર, હા ટમાટર બડે મજેદાર.
ટમાટર બડે મજેદાર કરે.
હમણાં એ બધું નથી મેં બહુ નાખ્યું.
હમ, કાંઈ વાંધો નહીં.
ટમાટર બડે મજેદાર.
સારું હાલો જવા દઈએ.
હા હા, એમ નહીં કરવાનું.
ફેમિલી, આ બધા જાય છે દેહમાં હો. આપણે જો જમવા બેસી જાય છીએ અત્યારે. ઢીંગો દેહમાં જવાની છે, મને લઈ જવાની હે? એ ગાંડી આ બધા જાય છે અત્યારે, કાજલ નહીં બધા. જેનું તઈને હો, જેનું વાળ કપાય તો વાળ ક્યાં કપાય?
આ શેની પર?
શેની પાસે ધાર તો ઉપરની ધાર જોવ રહી વાળની ત્રાહી કેટલી છે?
એ બેન આમ વાળ ઓળવા હોય ને આમ તો આમ
એને આમ બકલી મારી છે, આમ બકલી.
ઠીક એમાં બરાબર.
ઓળવા હોય ને એમ.
એ શું છે?
એમ બસ કટે મરાવી કટે તે.
વાહ વાહ. હા હાલો ફેમિલી, જમી લઈને આ બધા જાય દેહમાં. તું દેહમાં જાય હે? તારે નહીં જવાનું, તારે મારી પાસે રહેવાનું છે.
આને ફેમિલી હક નથી હોય ત્યાં તો દેહમાં જવાનું છે ને.
તમારા રૂમાલ બુમાલ બધું લેતી જાઉં છું. એક
ચકાચક જો ઠેલા પેલા થઈ ગયા તૈયાર, પર્સ ને બસ ને બધે. આ જો બધા પતાવવા મળી. તારે દેહમાં જવાનું છે હે? હાલો ફેમિલી, આને ઠેલા પેલા બધું ભરવા મળ્યું આપણે ગાડીમાં. ખાઈ ગઈ?
કમો બધા હારો હારો તૈયાર.
હા તે વાંધો નહીં, હાલો ખમો ઘડી.
વાત થઈ.
શું કરે? જે જે કરે છે, જે જે કરે તો માથે ઓઢીને. હમ કેટલી વાયડી થાય તો.
સાંભળો છો તમે?
હમ
અમે તમારા કપડા અહીં બધા તમારા દિવસ વાતે મૂકી દીધા છે અને વળતા તમારે આવવાનું થાય ને તો આ પહેરીને વહી આવજો.
વાંધો નહીં, વાંધો નહીં,
અને પેન્ટ મેં હરખું કરી નાખ્યું છે, બરાબર?
કાંઈ વાંધો નહીં. ઓકે હાલો ફેમિલી, આપણને બધી સમજણ આપી દીધી છે એને. તો આ બધાને મૂકી આવી નીચે ગાડીએ.
અને વસ્તુ પેલાની બધું બંધ બંધ હરખું કરીને જાજો જ્યાં જાઓ ને.
હા ઢીંગો નહીં થવાનો, ઢીંગો મારી પાસે રહેવાની છે. ન્યા ન સડાય બેટા, જો ઢીંગો એમ કે ન્યા સડ્યો ભાઈ. ઉતારે આમ જો, આમ જો ઉતારે હો, ઉતારે એમ કે જો. લે લે આય આય બકુડી ભરણું.
કા ભરે બોલો જતા.
હારો હાલો ફેમિલી, આપણે આવી ગયા છે અત્યારે વેલંજા. જો આ વિશાલભાઈ મળી ગયા છે, એટલે જો કે આપણે બોલાવે છે. આ રોયલ જયદીપ કેરાળા સકાસક અહીંથી ચા પાણી નાસ્તો કરી લીધો છે. વેલંજા પંઢરપુરી ચાય જો. આપણે તો સાત ગોતવાની હોય ગમે ત્યાં. એવું નથી, પણ આ કાજલને બધાને મૂકવા આવ્યો હતો, ગાડી અહીં દેવાની હતી. વિશાલના પપ્પા દેહમાં લઈને ગયા છે, તો એ લોકો અહીંથી ધીમે ધીમે નીકળી ગયા છે. પછી આપણે હવે અહીંથી સુરત તરફ રવાના થઈ જઈશું. અને આ ભાઈ આવ્યો છે, અમે બે બાઇક લઈને વયા જાઉં. વિશાલભાઈને ઘરે વહી જઈએ અને પપ્પાને મૂકવા આવ્યો હતો. ચાલો ફેમિલી, સકાસક જો ચા પી લીધી છો પંઢરપુરી હો. ચાલો ફેમિલી, જવા દઈએ ધીમે ધીમે, તો એ હાડા બાર થઈ જાય. ફેમિલી, રસ્તામાં આવી ગઈ અમારા ગામડાની દુકાન મિત્રની, પનવેલ પાન સેન્ટર. મયુરભાઈની જો અહીંયા હતા, અમે આ લોકોને મૂકીને આવ્યા. રોયલભાઈ જો અંદર ઊભો છે, જઈ લો. તો આપણે ઘરે કાંઈ પોરો ખાઈ લીધો, સમજ્યા? તું લાંકીને આવ્યો, થોડો થાકી જાવ. એ સકાસક મોટા વરા છે આવી હો. ઘટે કાંઈ? કાંઈ ન ઘટે. હાલો ફેમિલી, હવે જાય ધીમે ધીમે ઘરે. ગોદડા વાટ જોતા હશે. આ ભાઈ જો સોઇલ પાડે હો, સ્લાઇસની જો આમ નામ જ ઘેરા કરે.
ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ ઘરે સાડા બારે, બરાબર? તો પથારી બથારી કરી નાખવી. આ બધા વી ગયા છે દેહમાં, કોઈ છે નહીં, આપણે બધું કરવું જોઈએ હાથે. તો આજનો અમારો વ્લોગ તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.